Welcome to KidsWorld.
બાળકોની દુનિયામાં આપનું સ્વાગત છે. આજે અમે તમારા માટે સાહસ અને શાણપણથી ભરેલી એક રોમાંચક વાર્તા લઈને આવ્યા છીએ, લોભી સિંહ. આ વાર્તા આપણને શીખવે છે કે લોભી થવાથી અણધારી મુશ્કેલીઓ થઈ શકે છે. ચાલો શરૂ કરીએ. જંગલના ઊંડાણમાં એક શક્તિશાળી સિંહ રહેતો હતો જે હંમેશા વધુ ખોરાક, વધુ જગ્યા અને વધુ શક્તિ ઇચ્છતો હતો. પરંતુ શું તે ખરેખર ખુશ હતો? સિંહ પાસે બધું જ હતું: તાજું માંસ, ઠંડુ છાંયો અને અન્ય પ્રાણીઓ તરફથી આદર. પરંતુ તેમ છતાં તે વધુ ઇચ્છતો હતો. એક દિવસ તેણે તેની જરૂરિયાત કરતાં વધુ લીધું, બીજા પ્રાણીઓ માટે કંઈ છોડ્યું નહીં. "હું બધું જ લાયક છું," તે હસ્યો. જંગલના પ્રાણીઓ એકબીજામાં ફફડાટ મચાવ્યો. "સિંહ ખૂબ લોભી છે. આપણે કંઈક કરવું જોઈએ," તેઓએ કહ્યું. પરંતુ ટૂંક સમયમાં સિંહનો લોભ તેને પકડી ગયો. હવે વધુ ખોરાક બાકી નહોતો, તે બધું જ લઈ ગયો હતો. ભૂખ્યો અને નબળો, સિંહને સમજાયું કે તેના લોભથી પરિસ્થિતિ વધુ ખરાબ થઈ ગઈ છે, સારી નહીં. સિંહ બીજા પ્રાણીઓ પાસે ગયો. "લોભી બનવામાં મારો વાંક હતો. શું તમે મને મદદ કરશો?" તેણે પૂછ્યું. પ્રાણીઓ મદદ કરવા સંમત થયા, પરંતુ તેમણે તેને એક મહત્વપૂર્ણ પાઠ પણ શીખવ્યો: આપણે બધાએ સાથે મળીને ખુશીથી રહેવું જોઈએ. તે દિવસથી સિંહ બદલાઈ ગયો. તેણે પોતાનો ખોરાક વહેંચ્યો, જંગલનું રક્ષણ કર્યું અને એક સાચો નેતા બન્યો. અને તેથી જંગલ શાંતિથી રહેતું હતું, સાબિત કરતું હતું કે લોભ ફક્ત મુશ્કેલી લાવે છે, પરંતુ દયા દરેક માટે જીવનને વધુ સારું બનાવે છે.
Hi kids, hope you liked the video. Subscribe for more videos.